સ્ટાર્ટ.
જડિયાલ ગ્રામ પંચાયતમાં ઉમેદવાર તરીકે સાસમિયા બબીબેન માધુભાઈ ઉમેદવાર કરી હતી. એમને એમને વિજેતા મેળવેલ. ગામ લોકોએ સાથે રહીને એમને વિજેતા અપાયેલ છે, એટલે ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર.
અને હવે ગામ લોકોએ જે આપણા પર આતુરતા કરી છે, રાહ જોઈને બેઠા હતા અને નવું ગામ એક વિકાસના પંથ તરફ દોરવા છે, તેને લઈને આપને સારી એવી મોટી જીત અપાઈ છે. એ વિકાસને લઈને કહેવા
વિકાસને લઈને જે આરસીસી રોડ હે, સ્ટ્રીટ લાઇટ હે, એવા સારા એવા વિકાસના જે કામો કરીશું.
નવા સરપંચ આવ્યા છે.
અમારા જડિયાલ ગામમાં પ્રથમ પહેલાં તો આ પત્રકાર તરીકે તમે આવ્યા, તમારો ખૂબ ખૂબ આભાર. અમારા ગામની અંદર કોઈ પણ બાકી કામ હશે, પડ્યું છે, સરકારશ્રી લાભ આપશે, એમાં નવી શરતથી અમે એ કામ કરીશું. અમારા ગામમાં કોઈ પણ નુકસાન હશે તો સરપંચશ્રીને અમે ભલામણ કરી અને તલાટીશ્રીને સાથે લઈ બધા ગ્રામજનો અમે એમની પાછળ જે તે સરકાર લાભ આપશે એ એમનો સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર એવો હું મારા દિલથી વાતચીત કરી રહ્યો છું.
જડિયાલ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી બબીબેન માધુભાઈ સાસમિયા, તેમને ગામ લોકોએ ખૂબ મહેનત કરી અને મોટી લીડથી વિજય મેળવ્યો છે. અને અમને ગામ લોકોને એવો વિશ્વાસ છે સરપંચ ઉપર કે ગામને સાથે રાખી ગામનું દરેક કામ, સીસી રોડ, ગટર વ્યવસ્થા, સ્ટ્રીટ લાઇટો અને ખેડૂતોને કોઈને મગફળીનું નુકસાન, બાજરીનું નુકસાન, ગામ લોકોને અમને એટલો વિશ્વાસ છે કે સરપંચ શ્રી સાથે મળે અને આગળથી જે તે યોજનાનો લાભ મળશે એ દરેક નાનામાં નાના ખેડૂતને મળે એવી અમને ખાતરી આપું છું સરપંચ વિશે.